દેખાવ યથાવત છે. ફોરેસ્ટ ગાર્ડ ઉમેદવારોએ ત્રીજા દિવસે પણ દેખાવ કર્યા છે. પથિકાશ્રમ પાસે ઉમેદવારોએ ઉગ્ર દેખાવ કર્યા છે. ગૌણ સેવા મંડળના અધ્યક્ષ કમલ દયાણી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા છે. ઉગ્ર દેખાવ કરતા જ ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. તો આપ જોઈ રહ્યા છો સતત વિરોધ પ્રદર્શન અને હવે રસ્તા પર વિરોધ વ્યક્ત કરાયો છે. હાલાકી પોલીસ દ્વારા અટકાયત કરાઈ છે. સતત ત્રીજો દિવસ હિતલ વાત માનવા તૈયાર નથી. આ વિદ્યાર્થીઓ જાય તો જાય ક્યાં? આજે સૂત્રોચ્ચાર પણ રસ્તા ઉપર હવે આવી ગયા છે આ લોકો.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે બીટગાર્ડની જે પરીક્ષા પદ્ધતિ છે અને એ સહિતના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓના આધારે વિદ્યાર્થીઓમાં વિશેષ પ્રમાણમાં રોષ જોવા મળે છે ને એટલા જ માટે ત્રીજા દિવસે પણ આ પ્રકારનો વિરોધ યથાવત રહ્યો છે. સ્વાભાવિક છે કે સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ કમલ દયાણી છે તેના વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરાયા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક 2 દિવસ પહેલા પણ કમલ દયાણીને મળવાનો પ્રયત્ન પોલીસ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો, પણ કમલ દયાણીએ મળવાનો ઇનકાર કર્યો હતો. તેના જ કારણે તેમની ઉપર વિશેષ પ્રમાણમાં વિદ્યાર્થીઓનો રોષ હોય એટલા માટે તેમના વિરુદ્ધ સૂત્રોચ્ચારો થયા છે. અને ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારની આખી ઘટનાક્રમ સર્જાયો છે એ ઘટનાક્રમમાં હજુ પણ વિદ્યાર્થીઓની જે માંગણી છે એનો નિવેડો નથી આવ્યો.
જી
એક તરફ બેઠકો અને જગ્યાઓ વધારવી જોઈએ એ વાત પણ કરવામાં આવી છે, એટલા જ માટે આ રોષ હજુ પણ આંદોલનના રૂપે ચાલુ રહ્યો છે.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો એક મોટી વાત, હાલમાં ગાંધીનગરમાં પથિકાશ્રમ સર્કલ છે ત્યાં આ વિદ્યાર્થીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. ખેડામાં.